નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સુરત ગ્રામ્યમાં અંગ દઝાડતી ગરમી, તાપમાન એકતાળીસ ડિગ્રીને પાર, રસ્તાઓ થયા સુમસામ. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ, બજારો પણ સુમસામ બન્યા. બુધવાર સુધી હીટવેવ રહેશે, સતત બીજા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી. હીટવેવને લઈ યલો એલર્ટ, બે દિવસ બેતાળીસ ડિગ્રી રહેશે તાપમાન, અગિયાર મેથી રાહત મળશે. ઓલપાડના ખેડૂતની પ્રાકૃતિક ખેતીમાં સફળતા, કેળાની ખેતી અને મૂલ્યવર્ધનથી કમાય છે લાખો રૂપિયા. હવામાન વિભાગે સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓને પગલે લોકોને સાવચેતી રાખવા અને બપોરના સમયે તડકામાં ફરવાનું ટાળવા સૂચના અપાઈ છે. વહીવટીતંત્ર દ્વારા પણ લોકોને ગરમીથી બચવા માટે જરૂરી પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી પાર પહોંચતા બપોરના સમયે રોડ સુમસામ બન્યા હતા, તો બજારો પણ સુમસામ બન્યા હતા. લોકોએ ઘરની બહાર નીકળવાનું પણ આ ગરમીમાં ટાળ્યું હતું. શહેરમાં સતત બીજા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી રહ્યો હતો. ગરમીને કારણે છેલ્લા દસ દિવસમાં એકસો આઠને પણ ગરમીને લગતા કેસોની અંદર વધારો નોંધાયો હતો. ગત વર્ષની સરખામણીએ ગરમી અગિયાર દિવસ વહેલી ત્રેતાળીસ ડિગ્રીએ પહોંચી ગઈ છે. શહેરમાં છેલ્લા બે દિવસથી હીટવેવની અસર છે. આઠ એપ્રિલ હીટવેવને લઈ યલો એલર્ટ જાહેર કરાયું છે. દસ એપ્રિલ સુધી દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. શહેરમાં સતત બીજા દિવસે પારો ચાળીસ ડિગ્રી રહેતા બપોરે રસ્તા સુમસામ તેમજ રહ્યા હતા.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસ ગામના કલ્પેશભાઈ રમણભાઈ પટેલ પ્રાકૃતિક ખેતીમાં સફળતાની નવી મિસાલ બની રહ્યા છે. છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહેલા કલ્પેશભાઈ ખાસ કરીને કેળાની ખેતી દ્વારા વાર્ષિક લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવે છે. કલ્પેશભાઈએ કેળાની ખેતીમાં મૂલ્યવર્ધક કરીને નવી દિશા આપી છે. ઉનાળાની શરૂઆતથી જ સૂર્યનારાયણે પોતાનો પ્રકોપ બતાવવાનું શરૂ કરી દીધું છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં તાપમાનનો પારો એકતાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આકરી ગરમીને કારણે લોકો પરસેવાથી રેબઝેબ થઈ રહ્યા છે. શહેરમાં ઉત્તર અને ઉત્તર પશ્ચિમના ગરમ પવનોને કારણે દસ એપ્રિલ સુધી ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી સુધી રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે અગિયાર એપ્રિલ બાદ ગરમ પવનોની તીવ્રતા ઘટતા એક બે દિવસ માટે ગરમીનું પ્રમાણ ઘટશે. એપ્રિલની કાળઝાળ ગરમીમાં સ્કૂલો અને કોલેજોમાં પરીક્ષાનો માહોલ શરૂ થઈ ગયો છે. ગુજરાત બોર્ડની શાળાઓમાં સાત એપ્રિલથી પરીક્ષાઓની શરૂઆત થઈ હતી. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ટીવાય બીકોમની પરીક્ષા આઠ એપ્રિલથી શરૂ થશે, જેમાં સાત હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજકોટમાં ઉનાળાની સિઝનનું રેકોર્ડ બ્રેક ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાતા આકાશમાંથી જાણે અગન જ્વાળા વરસી રહી હોય તેવો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે હીટવેવને લઈને કલેક્ટરની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ હીટ ફોર્સ કમિટીની બેઠક યોજાઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં નવા નવા રેકોર્ડ સર્જાઈ રહ્યા છે. ઘઉંમાં અઢી લાખ મણથી વધુની આવકનો વિક્રમ સર્જાયા બાદ રાજકોટ યાર્ડમાં ચણાની આવકનો રેકોર્ડ બન્યો હતો, જેમાં ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ મણ ચણા ઠલવાયા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી એટલે કે નવા વર્ષથી પરીક્ષા ફીમાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જેનો માર અઢી લાખ વિદ્યાર્થીઓ ઉપર પડશે, જેમાં રૂપિયા ત્રીસથી રૂપિયા બસોનો વધારો કરવામાં આવ્યો છે, જેને યુનિવર્સિટીની સર્વોપરી બોડી બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મંજૂરી આપી દેવામાં આવી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં શનિવારે ઘઉંની ચિક્કાર આવક થયા બાદ તેની આવકને બ્રેક મારવામાં આવી છે અને અન્ય જણસોની આવક ચાલુ રાખવામાં આવતા નવા સપ્તાહના પ્રારંભે સોમવારે સવારથી જ યાર્ડ પર અઢારસોથી વધુ વાહનોના થપ્પા લાગ્યા હતા. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.